The Kalupur Commercial Cooperative Bank હાલ પ્રગતિના પંથ પર અગ્રેસર છે. બેંક દ્વારા બેન્કિંગ પ્રવૃત્તિઓની સાથે સાથે સામાજિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી હોય છે. વાઘોડિયા રોડ પર આવેલી શાખાના 9મા સ્થાપના દિવસ નિમિત્તે બેંક દ્વારા રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેંકના સભાસદો અને કર્મચારીઓએ રક્તદાન કર્યું.
The Kalupur Commercial Cooperative Bank Limited દિવસે ને દિવસે પ્રગતિ કરી રહી છે. ગુજરાતની અર્બન નાગરિક સહકારી બેંકોમાં તે પ્રથમ સ્થાન ધરાવે છે. બેંક ગુજરાતમાં 63 અને મુંબઈમાં એક, આમ કુલ 64 શાખાઓ ધરાવે છે. બેંક અવિરતપણે પ્રગતિ કરી રહી છે, તેનું કારણ સહકાર અને વિશ્વાસ છે. પ્રોફેશનલ ડિરેક્ટર બોર્ડ અને બોર્ડની પારદર્શક ગ્રાહકલક્ષી નીતિઓ, સ્વચ્છ વહીવટ, શાખા વિકાસ સમિતિના સભ્યોનો સહકાર તથા કર્મચારી ગણ દ્વારા આપવામાં આવતી ઉત્કૃષ્ટ ગ્રાહકલક્ષી સેવાઓ છે. કાલુપુર બેંક બેંક પ્રવૃત્તિઓની સાથે સાથે સામાજિક પ્રવૃત્તિઓ પણ કરે છે, કારણ કે બેંકનું માનવું છે કે 365 દિવસ બેંક પ્રવૃત્તિઓ કરતી હોય છે, પરંતુ સામાજિક પ્રવૃત્તિ એ આપણી નૈતિક ફરજ છે. રક્તદાન એ મહાદાન છે. બેંકની શાખાઓ દ્વારા બેંકના સ્થાપના દિવસ નિમિત્તે રક્તદાન કરવામાં આવે છે. શહેરના વાઘોડિયા રોડ પર આવેલ બેંકની શાખા 8 વર્ષ પૂર્ણ થતા 9મા સ્થાપના દિવસ નિમિત્તે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેંકના સભ્યો, ખાતેદારો, કર્મચારીઓ તેમજ વિસ્તારના નાગરિકોએ રક્તદાન કર્યું હતું. રક્તદાન કેમ્પ ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી કરવામાં આવ્યો હતો, જેમાં 100થી વધુ લોકોએ રક્તદાન કર્યું હતું.
નમસ્તે, ગુડ મોર્નિંગ. આજ રોજ 20/6/2024ના રોજ the કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંકની વાઘોડિયા શાખાના આજે 8 વર્ષ પૂર્ણ થઈ નવમા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, જે નિમિત્તે આપણી બેંકમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં આપના બેંકની શાખાના ઘણા ખાતેદારો તથા આપણા સમાજના આજુ સરાઉન્ડિંગના એ લોકોને ઇન્વાઇટ કરવામાં આવેલ છે. બેંકના આપણી ગુજરાતમાં એવું અગ્રણી એવી કોઓપરેટિવ આપણી શાખામાં કાલુપુર બેંકનું દરેક બ્રાન્ચની આપણી જે વર્ષગાંઠ હોય એ નિમિત્તે રક્તદાનનું આયોજન દરેક શાખા કરે છે. આપણી બેંકની ગુજરાતની અંદર ટોટલ 64 શાખાઓ છે. 64એ 64 શાખાઓમાં એમની પોતાની વર્ષગાંઠ નિમિત્તે આ રીતે બ્લડ ડોનેશન આયોજન કરીએ છીએ. આજે આપણે ઇન્વાઇટેશન દ્વારા ઘણા ખાતે આપણે રક્તદાતાઓને ઇન્વાઇટ કરેલા છે. અત્યાર સુધીમાં આપણે 50થી ઉપર રક્તદાતાઓ આપણે પાર્ટિસિપેટ થઈ ચૂક્યા છે. જૂનો આપણે જોતા 100થી વધારે રક્તદાતાઓ આપણા ત્યાં જોડાવાની શક્યતાઓ છે. આપણે બેંકના અંદર રેગ્યુલર કામમાં તો આપણે તો વર્ષ દરમિયાન તો આપણે બેન્કિંગ તો કરતા જ હોઈએ છીએ, પણ એક ખાસ સમાજ સેવાના રૂપે બેંક આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે, જે દ્વારા ઘણા અને આપણા એને સમાજ સેવાની અંદર પોતાનું રક્ત કોની અંદર વહી જવું, કોને હેલ્પ કરવી, એ એમને કોઈ આઈડિયા નથી હોતી, એ આપણે આજે એક પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ. અહીંથી કોઈનું લીધેલું બ્લડ કોને કોઈ જરૂરિયાતમંદને કંઈ હેલ્પ કરશે એ એમને બી આઈડિયા નથી હોતો. એ દ્વારા એક સમાજનો, એક સમાજ સેવાનું સારું એક કામ આપણે પૂર્ણ કરીએ છીએ. ખાસમાં હું એ કહેવા માગું છું યુવાનો માટે, યુવાનોને મારો એક મેસેજ છે કે આજે આપણો આ મેઇન આમનું કન્ટ્રીબ્યુશન આપણું યુવાનોનું હોવું જરૂરી છે, કેમ કે આજે સમાજમાં આપણે જો જે કોવિડ વખતે જે લોહીની અછતને આ બધું જે પુરવાર થયું હતું એ ના થઈ શકે અને એ બધુંમાં જરૂરિયાતોમાં આપણું યુવાનોનું પાર્ટિસિપેટ વધારે થાય, એ મારો એક ખાસ યુવાનો માટે સંદેશ છે. બેંકના આપણા આજના સમારોહમાં બીજા જે પાર્ટિસિપેટ થયા, આપણા ઘણા આપણા શાખા સમિતિના સભ્યો, અમુક કોર્પોરેટર હતા, હોસ્પિટલમાંથી જે ઇન્વાઇટી અતિથિ ગૃહ આવ્યા હતા, એ લોકોનો મારો ધન્યવાદ છે. અને આજે જે રક્તદાતા તરીકે આપણે જે બ્લડ ડોનેટ કર્યું છે એ લોકોને બી હું thanks કહેવા માગું છું. આવીને આવી રીતે તમે સમાજ કાર્યમાં, બેંકમાં તથા અન્ય જગ્યાએ બી જોડાતા રહો, એ બાબતે તમારો આભાર છે. અને નમસ્તે, જય ભારત.